એ હું શું કહું, અહીંયા આપણે નજીકમાં દાંતનું દવાખાનું કયું સારું છે?
શું થયું તને વળી દાંતમાં?
અરે મારા બાપા, મને દાંતમાં કાંઈ નથી, મારા ભાઈની વાત કરું છું હવે.
હા તો પણ એને કહેવાય ને, લોકોને ઓછા બટકા ભરે એટલે દાંત મટી જાય.
મજાક નથી કરતી, સિરિયસથી કહું છું કે દાંતનું દવાખાનું કયું સારું છે બાજુમાં?
અરે એમાં કઈ દવાખાને ન બતાવે, એને કે પાંચ છ દી છે ને મૂંગો બેઠો રહીએ ઘેરે એટલે બધું રેડી થઈ જાય. તો એના હાટું કઈ દે દાંતના ખર્ચા ના કરવાનો હોય ડોક્ટર પાસે જઈને.
ઈ હું ઈ કે નવરો જ છે, એને કઈ કામ ધંધો નથી, નોકરીએ ના જાય ને પાંચ છ દી મૂંગો બે ઘેરે એવી વાતો કરતા.
હા હો ભાઈ, એ તો રેગ્યુલર રોજ સિરિયસલી નોકરીએ જાય છે ને.
હાથી જાય જ છે, વળી કામ ધંધે જાય જ છે, રોજ નોકરી કરવા જાય છે, વાતું કરે તે.
હા એ તો મને ખબર છે, થોડોક ટાઈમ આમને આમ નોકરી કરી ને તો ઓલો શેઠિયો છે ને ઈ બહુ પાછળ વહી જવાનો છે.
તમને વધારે ખાતાના સલાહ સૂચન માંગ્યા નથી, મેં તમને ખાલી એટલું પૂછ્યું કે આપણે આજુબાજુમાં દાંતનો ડોક્ટર કયો હારો છે, તો સીધી રીતે જવાબ દે ને, આટલું લાંબુ લેક્ચર ફાડતા.
તો એ લોકો હું કઈ જંગલમાં રહે છે ને એના આજુબાજુમાં ક્યાંય નથી સારો ડોક્ટર દાંતનો, ત્યાં અહીંયા આવું બ- બતાવવા?
જંગલ બંગલમાં કોઈ નથી, તમારા કરતા સારી જગ્યામાં જ બધા રહે છે. આ તો એ ઓલરેડી અહીંયા આવવાનો જ હતો ચાર પાંચ દી રોકાવા, તો હવે અહીંયા બતાવીને એટલા માટે.
તો ચાર પાંચ દી રોકાવા આવવાનો છે એમ ને, અહીંયા આવીને બધું ટ્રીટમેન્ટ કરાવવાનું છે.
હા હા, અહીંયા આવીને કરાવવાનું છે.
હા તો એ દાંતની ટ્રીટમેન્ટ કરાવશે ને તો ચાર પાંચ દી રોકાય, મારે મગજના ડોક્ટર પાસે જવું જોઈએ, એનું દાંત હાજા થાય હતા.
આમથી જરૂર જ છે મગજના ડોક્ટર પાસે જવાની, ખોટી હોશિયારી કરવાની જરૂર નથી. સીધી રીતે કહેવાનું છે કે નહીં કયો ડોક્ટર સારો છે કે નહીં.
ઈ કાંઈ નહીં, હવે ગોતી લ્યો તમે તમારી રીતે, અહીંયા આવવાનું હોય ને મને ખબર નથી કે મારે થોડા દાંતના દુખાવા છે ડોક્ટરની ખબર હોય કયો ડોક્ટર સારો ને કયો ડોક્ટર ખરાબ, ગમે એ દવાખાને વહી જવાનું હોય છે.
હા તે ભલે વાંધો નહીં. હું તમને શું કહું, પૈસા આપો ને મને.
પૈસા નું કરવા તારે?
મારા ભાઈ આવે છે તો જોહે નહીં મારે પછી દવાખાને જવાનું હશે તો.
દવાખાને જવાનું કે આપણે ના ખર્ચા કરવાનું હોય, એ હવે કમાય છે, નોકરી કરે છે, તો એના ખર્ચા ઈ જાતે ઉપાડી શકે. આ તો પેટમાં દુખે તો જીજાજી, માથું દુખે તો જીજાજી, હું કઈ બધું જીજાજીને જ કરવાનું છે?
એ તમને તો મારો ભાઈ કોણ જાણે હું નડે છે બિચારો, વરસમાં એક બે વાર માંડ આવતો હશે તો અહીંયા આવ્યો હોય તો આપણે કઈ દવાખાના પૈસા દેવાના હોય? કાંઈ વાંધો નહીં, ના દેવાય ને તો મને ખબર જ છે ક્યાં છે.
પણ મને તો નડે જ ને, હવે મારો હાડો છે કે બીજાનો હાડો છે તો બીજાને નડે, મને જ નડે ને મારો હાડો હોય.
વધારા ખાતાનું બોલવાનું રહેવા દે, બાકી તમારે દાંતના ડોક્ટર પાસે જવું પડશે, ખબર છે? હું લઈ લઈશ, મને ખબર છે ક્યાં પૈસા પડ્યા હો ને, ખોટી હોશિયારી કરવાની જરૂર નથી.
કરું ભગત છે હાવ ભાઈ બેન બે.
હું કીધું ખોટી હોશિયારી કર, હું પૈસા લઈ લેવાની છું.
અરે હું છે ભાઈ, હવે તમે તો હવાર હવારમાં લોહી પીધું, આ છઠ્ઠો થી સાતમો ફોન છે, એટલું લોહી તો મારી ઘરવાળી નથી પીતી હવે. પણ મેં વાપર્યું જ નથી ક્રેડિટ કાર્ડ, તો હું શેનું બિલ ભરું? એ પાછું એક લાખ રૂપિયા.
હું પણ તમે હવાર હવારમાં કયું ના રાડો રાડ થયા છો.
અરે આ ફોન આવ્યા આવ્યું છે એ કે તમારું ક્રેડિટ કાર્ડ નું બિલ ભરવાનું છે, મેં તો ક્રેડિટ કાર્ડ વાપર્યું જ નથી હવે હાવ.
લાવ મને દો. હાલો, અરે ભાઈ તમારે ક્રેડિટ કાર્ડની લિમિટ એક લાખ રૂપિયા છે ને? તો મેં તો ખાલી શોપિંગ એસી હજારની જ કરી છે.
તો હું કઈ ના એક લાખ એક લાખ રૂપિયા મારા ઘરવાળા પાસે માયગા માયક છે હો. તમારા એસી હજાર રૂપિયા મારો ઘરવાળો ભરી દે હે ભાઈ. હવે બીજી વાર ફોન ના કરતો, તમારા પૈસા ભરાઈ જાહે. લ્યો, હવે નહીં આવે ફોન.